નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયની જે જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજની ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંનેનો અભ્યાસ આપણે આ સોલ્યુશનની અંદર, આ વિડીયોની અંદર કરવાના છે. એટલે કે ધોરણ દસની, ધોરણ નવની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે તે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ મેળવી શકો છો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવની જે સામાજિક વિજ્ઞાન વિષય જે છે તેની જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, એમાં કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. ચાલો, અ વિભાગમાં આપણને સર્વપ્રથમ આપ્યું છે ઠંડુ યુદ્ધ, તો એ આવશે ઓગણીસો પિસ્તાલીસથી ઓગણીસો બાસઠ. ત્યાર પછી દ્વિતીય વિશ્વયુદ્ધ, તો આવશે ઓગણીસો ઓગણચાલીસથી ઓગણીસો પિસ્તાલીસ. સોવિયત યુનિયનનું વિભાજન, તો ઓગણીસો નેવું એકાણું. ભારત પરમાણુ અખતરો ઓગણીસો અઠ્ઠાણું. લીમડો જીવાણુ પ્રતિરોધક, તુલસી શરદી ઉધરસ તાવ, આમળા વાયુ પિત્ત દૂર કરે પાચક, હરડે કબજિયાત અને વાળ, ગળો તાવ સાંધાના દુખાવા, સુંદરીનું વૃક્ષ તો હોડી બનાવવા માટે. ત્યાર પછી ખ, એક કે બે વાક્યમાં જવાબ આપો કોઈ પણ બે. એમાં પેલું સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય ધ્યેય કયું છે? તો સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય ધ્યેય યુદ્ધમાંથી તિલાંજલિ અને વિશ્વ શાંતિની ઝંખના છે. બીજું, ભારત અને પાકિસ્તાન વચ્ચે કઈ કઈ સાલમાં યુદ્ધ થયા છે અને તેનું શું પરિણામ આવ્યું છે? તો ભારત અને પાકિસ્તાન વચ્ચે ઈસવીસન ઓગણીસો અડતાલીસ, ઓગણીસો પાંસઠ, ઓગણીસો એકોતેર અને ઓગણીસો નવ્વાણું એમ ચાર વાર યુદ્ધ થયા છે. તેમાં દરેક વખતે પાકિસ્તાનનો પરાજય થયો છે. ત્રીજું, ભારત અને ચીન વચ્ચેની સરહદ કયા નામે ઓળખાય છે? તો ભારત અને ચીન વચ્ચેની સરહદ મેકમોહન રેખાના નામે ઓળખાય છે. વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર આતંકવાદી હુમલો ક્યારે થયો હતો? વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર આતંકવાદી હુમલો અગિયાર સપ્ટેમ્બર બે હજાર એકના રોજ થયો હતો. પાંચમું, ભારતીય ગણતંત્ર દિવસમાં ભાગ લેનાર અમેરિકાના સર્વપ્રથમ રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? ભારતીય ગણતંત્ર દિવસમાં ભાગ લેનાર અમેરિકાના સર્વપ્રથમ રાષ્ટ્રપ્રમુખ બારાક ઓબામા હતા. ત્યાર પછી છઠ્ઠો સવાલ, સોવિયત યુનિયનનું વિભાજન કયા પ્રમુખની ઉદારમતવાદી નીતિના કારણે થયું હતું? તો સોવિયત યુનિયનનું વિભાજન મિખાઇલ ગોર્બોચોવની ઉદારમતવાદી નીતિના કારણે થયું હતું. સાતમો સવાલ, બાંગ્લાદેશનો ઉદ્ભવ કઈ સાલમાં થયો હતો? તે પહેલાં એ કયા દેશનો એક ભાગ હતો? તો બાંગ્લાદેશનો ઉદ્ભવ ઈસવીસન ઓગણીસો ને એકોતેરમાં થયો હતો, તે પહેલાં તે પાકિસ્તાનનો ભાગ હતો.
આઠમું, ભારતના તમિલ લોકો કયા દેશમાં લાંબા સમયથી સ્થાયી થયા છે? તો ભારતના તમિલ લોકો શ્રીલંકામાં ઘણા લાંબા સમયથી સ્થાયી થયા છે. ત્યાર પછી ગ, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ આપો કોઈ પણ એક, જેના કુલ એક માર્ક છે. એમાં પેલું, ઈસવીસન ખાલી જગ્યામાં બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું? તો જવાબ આવશે ઈસવીસન ઓગણીસો ને ઓગણચાલીસ. બીજું, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના ખાલી જગ્યાના રોજ થઈ હતી? તો જવાબ આવશે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસ. દુનિયામાં સૌથી વધારે મતદારો ધરાવતો દેશ કયો છે? તો જવાબ આવશે ભારત. ચોથું, અમેરિકાએ ખાલી જગ્યા અને નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંકી પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી હતી. તો જવાબ આવશે વિકલ્પ સી, હિરોશીમા. પાંચમું, ભારતના કયા વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણની વિદેશી નીતિ અપનાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ બી, જવાહરલાલ નહેરુ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો કોઈ પણ એક. એમાં પેલું, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો ખાલી જગ્યા દેશ છે? તો ભારત. બીજું, ખાલી જગ્યા લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા છે? તો ધારાસભા. ખાલી જગ્યા વર્ષ કે તેથી મોટી ઉંમરની વ્યક્તિનું મતદાર યાદીમાં નામ નોંધાયેલ હોય તે મતદાન કરી શકે છે? તો જવાબ આવશે અઢાર વર્ષ. ચોથું, ગુજરાતમાં જંગલોનું પ્રમાણ ખાલી જગ્યા ટકા છે? તો જવાબ આવશે દસ ટકા. પાંચમું, જંગલોમાં બોરડી, બાવળ, થોર, ખીજડો વગેરે જેવા વૃક્ષો ખાલી જગ્યામાં થાય છે? તો કાંટાળા જંગલો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છ, એમાં કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, ચૂંટણીનું શું મહત્વ છે? તો ચૂંટણી એ લોકશાહીનું મહત્વનું લક્ષણ છે. તે લોકશાહીનો આધાર સ્તંભ છે. લોકશાહીમાં ચૂંટણીઓ દ્વારા લોકો પોતાના પ્રતિનિધિઓને દેશમાં શાસન કરવાની સત્તા સોંપે છે. આપણા દેશના રાષ્ટ્રીય પક્ષોમાં કયા કયા પક્ષોનો સમાવેશ થાય છે? તો આપણા દેશમાં ભારતમાં રાષ્ટ્રીય કોંગ્રેસ, આઈએનસી, ભારતીય જનતા પક્ષ, Bahujan Samajwadi Party, Communist Party of India, Communist Party of India, Rashtriya Congress Party વગેરે રાજકીય પક્ષોનો સમાવેશ થાય છે. મિત્રો, અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર કોલ કરી અને તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ભારતના પ્રમુખ પ્રાદેશિક પક્ષોની યાદી બનાવો. તો Dravida Munnetra Kazhagam, All India Dravida Munnetra Kazhagam, Aam Aadmi Party, Rashtriya Janata Dal, Janata Dal United, Samajwadi Party, Shiv Sena, Trinamool Congress. પ્રશ્ન નંબર ચાર, વ્યાખ્યા આપો. એમાં પહેલું મતદાર અને બીજું ગુપ્તદાન. તો એમાં મતદાર, ચૂંટણી સમયે વિવિધ પક્ષો, સંગઠનો કે અપેક્ષ ઉમેદવારોમાંથી યોગ્ય ઉમેદવારને મત આપનાર વ્યક્તિઓને મતદાર કહે છે. ગુપ્તદાન, મતદારે કોને મત આપ્યો કે કોઈને પણ ખબર પડે નહીં તે રીતે કરાતા મતદાનને ગુપ્તદાન કહે છે. સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર શું છે? તો અઢાર વર્ષ કે તેથી મોટી ઉંમરની વ્યક્તિનું મતદાર યાદીમાં નામ નોંધાયેલું હોય તે વ્યક્તિ મતદાન કરી શકે છે, તેને સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર કહે છે. નીચેની વનસ્પતિના ઉપયોગો લખો. એમાં વાંસ, ચીડ, ખાખરો અને ટીમરું. એમાં વાંસ, તો વાંસમાંથી કાગળ, રેયોન, ટોપલા, ટોપલી, રમકડા, સાદડી અને ગૃહ સુશોભનની વસ્તુઓ વગેરે બનાવવામાં આવે છે. ચીડ, ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. ખાખરો, ખાખરાના પાનમાંથી પડિયા પતરાળા બને છે. ટીમરું, ટીમરુના પાનમાંથી બીડી બને છે.
સાતમું, પર્યાવરણ વિષયક કયા કયા દિવસોની ઉજવણી કરવી જોઈએ? તો પર્યાવરણ વિષયક દિવસોમાં એકવીસ માર્ચ વિશ્વ વન દિવસ, બાવીસ એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, જુલાઈ માસ વન મહોત્સવ, સોળ સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ. આઠમો સવાલ, કુદરતી વનસ્પતિના પ્રદેશો કોને કહે છે? તો એક સરખી આબોહવા ધરાવતા પ્રદેશોમાં સામાન્ય રીતે એક સરખી વનસ્પતિ જોવા મળે છે. આવા પર્યાવરણીય સામ્યતા ધરાવતા પ્રદેશને કે પ્રદેશના સમૂહ જૂથને કુદરતી વનસ્પતિના પ્રદેશો કહે છે. નવમું, ભૌગોલિક શબ્દનો અર્થ લખો. તો એમાં જંગલ અને વનસ્પતિ, કુદરતી વનસ્પતિ, એમાં જંગલ તો વિશાળ વિસ્તારમાં પથરાયેલા વૃક્ષો અને વનસ્પતિઓના સમૂહને જંગલ કહે છે. કુદરતી વનસ્પતિ તો માણસની સહાય વગર ઉગતી અને વિકસતી વનસ્પતિ એ કુદરતી વનસ્પતિ કહેવાય છે. દસમું, શંકુદ્રુમ જંગલોના વૃક્ષોની વિશેષતા જણાવો. તો અહીંના વૃક્ષો શંકુ આકાર ધરાવે છે. વૃક્ષોની ડાળીઓ નીચે તરફ ઢળતી હોવાથી હિમવર્ષા વખતે વૃક્ષો ઉપર પડતો બરફ સહેલાઈથી જમીન ઉપર સરકી જાય છે. વૃક્ષોના પાન લાંબા, અળીદાર અને ચિકાસવાળા હોય છે. તે ભેજને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. વૃક્ષોનું લાકડું અંદરથી પોચું અને માવાદાર હોય છે, તેથી તે કાગળ બનાવવા માટે ઉપયોગી છે. આ વૃક્ષોનો વિકાસ થવામાં ઘણા વર્ષો લાગે છે. તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ ધોરણ નવની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે તે જો તમારે પ્રાપ્ત કરવી હોય વોટ્સઅપ ઉપર તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અહીંયા તમને જે નંબર આપવામાં આવેલો છે નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, કોન્ટેક્ટ કરી શકો છો અને આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. મિત્રો, ધોરણ નવની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન અને ખાલી એવું નહીં કે ગણિત અને સમાજ, પણ ધોરણ નવની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી ખ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, કોઈ પણ એક, જેના કુલ બે માર્ક છે. એમાં પહેલું, રશિયા ભારતનું કાયમી મિત્ર રહ્યું વિધાન સમજાવો. તો ભારતમાં ભારે અને ચાવીરૂપ ઉદ્યોગો સ્થાપવામાં અને સંરક્ષણ ક્ષેત્રે સજ્જ થવામાં રશિયાએ આર્થિક અને આર્થિક અને તનકી સહાય કરી છે. રશિયાએ હંમેશા જમ્મુ કાશ્મીરના પ્રશ્નમાં ભારતનો પક્ષ લીધો છે. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં કાશ્મીરના મુદ્દે ભારત વિરુદ્ધ ઠરાવ પસાર ન થાય એ માટે રશિયાએ અનેક વખત પોતાના વીટી વીટો સત્તાનો ઉપયોગ કર્યો છે. તેણે કાશ્મીરના પ્રશ્ને વૈશ્વિક સ્તર ઉપર ભારતના મતનું સમર્થન કર્યું છે. આમ ભારત અને રશિયા વચ્ચે ગાઢ મૈત્રીભર્યા સંબંધો પ્રવર્તે છે. ત્યાર પછી ચોથું, બીજો સવાલ, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના શા માટે કરવામાં આવી છે? ચાર હેતુઓ લખો. તો સંયુક્ત રાષ્ટ્રોના ખતપત્રને આરંભ આમુખથી થાય છે અને તેમાં સંયુક્ત રાષ્ટ્રસંઘના હેતુઓ દર્શાવવામાં આવ્યા છે. આ હેતુઓ નીચે પ્રમાણે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતીની સ્થાપના કરવી, એ માટે શાંતિને અવરોધરૂપ હોય તેવી બાબતોને અટકાવવા કે દૂર કરવા તેમજ આક્રમણના કે શાંતિભંગના કૃત્યોને દબાવી દેવા અસરકારક સામૂહિક પગલાં ભરવા, દરેક આંતરરાષ્ટ્રીય ઝઘડાઓનો શાંતિમય સાધન દ્વારા ઉકેલ લાવવો, આત્મનિર્ણય તથા સમાન હકના પાયા ઉપર રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચેના મૈત્રીપૂર્ણ સંબંધો વિકસાવવા તથા વિશ્વ શાંતિ જાળવવા તમામ યોગ્ય પગલાં ભરવા.
આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક કે માનવતાવાદી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રાપ્ત કરવો તથા જાતિ, ભાષા, લિંગ કે ધર્મના ભેદભાવ વિના તમામ વ્યક્તિઓ માટેની મૂળભૂત સ્વતંત્રતાઓ કે માનવ અધિકારો પ્રત્યે આદરભાવ ઉત્પન્ન કરવો. આ સમાન ધ્યેયો સિદ્ધ કરવા માટે કામ કરી રહેલા જુદા જુદા રાષ્ટ્રોના કાર્યો વચ્ચે સંવાદિતા લાવનાર કેન્દ્રીય સંસ્થા તરીકેનું કાર્ય કરવું. ત્રીજું, બીજા વિશ્વયુદ્ધ પછી કયા કયા લશ્કરી જૂથોની સ્થાપના થઈ હતી? બીજા વિશ્વયુદ્ધ પછી સોવિયત સંઘ અને સામ્યવાદથી બચવા અમેરિકાની પ્રેરણાથી ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા નાટો નામે એક સંગઠન રચાયું. દક્ષિણ અને પૂર્વ એશિયાના દેશોના રક્ષણ માટે બીજા લશ્કરી જૂથની રચના થઈ. આ જૂથો સીવાટો તરીકે ઓળખાય છે. આ સૈનિક સંગઠનની સામે રશિયાએ વોર્સો કરાર નામે સૈનિક સંગઠનની રચના કરી. આ સંગઠનના આલ્બેનિયા, બલ્ગેરિયા, ચેકોસ ચેકોસ્લોવેકિયા, પૂર્વ જર્મની, હંગેરી, પોલાન્ડ, રૂમાનિયા અને રશિયા સભ્ય હતા. મધ્ય પૂર્વના દેશોમાં ઇંગ્લેન્ડની પ્રેરણાથી સેન્ટો નામે એક જૂથ રચાયું, પરંતુ ઈરાકમાં ક્રાંતિ થતાં તે જૂથથી અલગ થયું. પાછળથી આ જૂથ નેતાગીરી અમેરિકાએ લીધી હતી. ચોથું, બિન જોડાણની નીતિ એટલે શું? તો અહીંયા તમે જોઈ શકો છો કે સમગ્ર પ્રશ્નનો ઉત્તર આપણે અહીંયા દર્શાવેલો છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે અત્યાર સુધીની, એ બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે. તો આ સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી પાંચમો સવાલ, ઠંડુ યુદ્ધ એટલે શું? બીજા વિશ્વયુદ્ધ પછી એ વિશ્વ કઈ મહાસત્તાઓ વચ્ચે વહેંચાયું હતું? તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં અમેરિકા તરફી અને રશિયા તરફી એમ બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. આ બંને સત્તા જૂથો એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાજ યુદ્ધો કરી શસ્ત્ર વગેરેની વગેરેની જે તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું તેને ઠંડુ યુદ્ધ કહેવાય છે. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ અમેરિકા અને રશિયા એમ બે મહાસત્તાઓમાં વહેંચાઈ ગયું. છઠ્ઠો સવાલ, બીજા વિશ્વયુદ્ધ પછી એશિયા અને આફ્રિકાના કયા કયા દેશોએ આઝાદી મેળવી હતી? તો મ્યાનમાર અને શ્રીલંકા ઈસવીસન ઓગણીસો ઓગણપચાસ, ઇન્ડોનેશિયા સ્વતંત્ર થયું. આ ઉપરાંત એશિયાઈ દેશોની અંદર લાઓસ, કંબોડિયા પણ સ્વતંત્ર રાષ્ટ્ર બન્યા. આફ્રિકામાં ઓગણીસો એકાવનથી ઓગણીસો છાસઠ સુધીના ચાલીસ ઓગણીસો ને સોળ એક વર્ષના ગાળામાં આફ્રિકાના ચાલીસ જેટલા નાના મોટા દેશોએ સ્વતંત્રતા પ્રાપ્ત કરી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બેના ટૂંકનોંધ સ્વરૂપે ઉત્તર લખો. એમાં પહેલું, ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે, વિધાન સમજાવો. તો ભારતનું ભૂપૃષ્ઠ પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, દરિયા કિનારાના મેદાનો અને રણ પ્રદેશોનું બનેલું છે.
ભૂપૃષ્ઠની આ વિવિધતાને કારણે દેશની કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં કાંપની, રાતી, કાળી, પહાડી, રેતાળ એવી પાંચ પ્રકારની જમીન છે. જમીનની વિવિધતા પ્રમાણે વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભારતમાં હિમાલયના બરફાચ્છાદિત તથા ઠંડા પ્રદેશોના તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશના તાપમાન અને ભેજમાં રહેલા તફાવતને કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા સર્જાય છે. સૂર્યપ્રકાશની અસર વનસ્પતિની વૃદ્ધિ ઉપર થાય છે. વધુ સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ ઝડપી હોય છે, જ્યારે ઓછો સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં વનસ્પતિની વૃદ્ધિ મંદ હોય છે. તો આમ ભારતમાં વરસાદ એક સરખો વરસતો નથી. ભારતમાં વાર્ષિક બસો સેન્ટીમીટર વધુ વરસાદવાળા પ્રદેશો છે અને વાર્ષિક દસથી બાર સેન્ટીમીટર જેટલો વરસાદ ધરાવતા પ્રદેશો પણ છે. આમ વરસાદના અસમાન વિતરણને કારણે ભારતમાં વસ્તીની વિવિધતા જોવા મળે છે. કુદરતી વનસ્પતિના કેટલા વિભાગો પડે છે, કયા કયા? તો કુદરતી વનસ્પતિને મુખ્ય ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. કુદરતી વનસ્પતિના મુખ્ય વિભાગો આબોહવા અને વરસાદ પર આધારિત હોય છે, જે અહીંયા તમને દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ઉષ્ણકટિબંધીય કાંટાળી વનસ્પતિના જંગલો વિશે ટૂંક નોંધ લખો. તો એમાં તમે વિતરણ લખી શકો, વૃક્ષ લખી શકો અને એમની વિશેષતાઓ દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી ચોથો સવાલ, વરસાદી જંગલોની અનુકૂળતાઓ જણાવી તેના વૃક્ષો અને તેમની વિશેષતાઓ વિશે જણાવો. તો અહીંયા તમને જોઈ શકો છો કે અનુકૂળતાઓ જણાવી છે, ત્યાર પછી એમના વૃક્ષો દર્શાવેલા છે અને ત્યાર પછી એની વિશેષતાઓ જે છે તે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, ભારતના જંગલનો પરિચય આપો. તો વિતરણ અને ત્યાર પછી એના વૃક્ષો. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ખરાવ જંગલોને મોસમી જંગલો કહે છે, કારણ આપો. તો એ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ ખ, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્નના ઉત્તર વિસ્તારથી લખો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ચૂંટણી પંચે મુખ્ય કઈ કઈ કામગીરી કરવાની હોય છે? તો ચૂંટણી પંચની કામગીરીઓ વિસ્તારપૂર્વક અહીંયા દર્શાવેલી છે. આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો વીડિયો પોઝ કરીને સ્ટોપ કરીને પણ તમે આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, મતદાન કરવા માટે ઉપયોગમાં લેવાતી બે પ્રક્રિયાઓ જણાવી ઈએમએમ મશીનની ઉપયોગિતા લખો. તો બે પ્રક્રિયાઓ અહીંયા દર્શાવેલી છે, મતપત્રકો દ્વારા અને વીજાણુ મશીન દ્વારા, એટલે કે ઈવીએમ મશીન દ્વારા. તો આ બંનેની જે ઉપયોગિતાઓ છે તે અહીંયા દર્શાવેલી છે ખૂબ સરસ રીતે. ત્યાર પછી ત્રીજો સવાલ, લોકશાહીના પ્રકારો કેટલા છે, કયા કયા વિગતે માહિતી લખો. તો સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી. એમાં ભારતમાં સંસદીય લોકશાહી અને અમેરિકાની અંદર પ્રમુખીય લોકશાહી શાસન વ્યવસ્થા જોવા મળે છે અને બંને વિશે ડિટેલની અંદર ચર્ચા પણ અહીંયા તમને કરેલી છે, અહીંયાથી તમે જોઈ શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, લોકમત મેળવવા માટે વીજાણુ માધ્યમનું મહત્ત્વ સમજાવો. તો મત વીજાણુ માધ્યમનું મહત્ત્વ પણ અહીંયા તમને દર્શાવેલું છે. ખૂબ જ એકદમ સરસ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આપણે આ જે તમામ સોલ્યુશન જે છે તે અહીંયા દર્શાવીએ છીએ. તો તમામ સોલ્યુશન જે છે એ તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે, તો અવશ્ય પીડીએફ મેળવી લેજો.
નીચેના કોઈ પણ એક પ્રશ્નનો સવિસ્તાર જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, જંગલોનું જતન કરવા માટેના ઉપાયો જણાવો. તો જંગલોનું જતન કરવા માટેના જે ઉપાયો છે તે અહીંયા તમે જોઈ શકો છો, આપણે મુદ્દાસર રીતે દર્શાવેલા છે. તો આ તમામ સોલ્યુશન જે છે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત છે, એટલે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો. ekam kasoti માટે તો ઉપયોગી છે જ, પરંતુ વાર્ષિક પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. બીજું, જંગલોનું પર્યાવરણીય મહત્વ વિશે મુદ્દાસર નોંધ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો પર્યાવરણીય મહત્વ જે છે તે મુદ્દાઓ દ્વારા અહીંયા તમને દર્શાવવામાં આવેલા છે, જેથી કરીને તમે સરળતાથી યાદ રાખી શકો. તો આ તમામ સોલ્યુશનનો વીડિયો જે છે તે તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ દરેક સુધી શેર કરજો કે જેઓ પણ ધોરણ નવની અંદર અભ્યાસ કરતા હોય. ધોરણ નવની અંદર આ જે સામાજિક વિજ્ઞાન છે તેની સાથે સાથે જે ગણિત વિષયની ekam kasoti છે તેનું સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્રીજો સવાલ, જંગલ વિનાશ માટે કયા કારણો જવાબદાર છે તે જણાવી જંગલ વિનાશની અસરો વિશે નોંધ લખો. તો અહીંયા જંગલના વિનાશ માટેના જે કારણો છે તે દર્શાવ્યા છે અને એની અસરથી, એટલે કે જંગલોનો જો વિનાશ કરવામાં આવે તો એની શું અસરો થઈ શકે એ પણ અહીંયા આપણે ખૂબ સરસ રીતે તમારી સમક્ષ રજૂ કરી છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી છે ચોથો સવાલ, હિમાલય પર્વતમાળા ઉપર કયા કયા પ્રકારના જંગલો આવેલા છે, આ જંગલોની મહત્ત્વની બાબતો જણાવો. તો ઊંચાઈ, ક્ષેત્રીય વિસ્તાર, જંગલો અને વૃક્ષો, આ રીતે આપણે ચાર ભાગની અંદર આ તમામ જે જંગલો છે હિમાલય પર્વતમાળાના તેને આપણે દર્શાવી શકીએ છીએ. તે ઉપરાંત તેની કેટલીક વિશેષ માહિતીઓ પણ અહીંયા દર્શાવેલી છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ નવની ગણિત વિષયની જે ekam kasoti છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ નવની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવી હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો.